ઘણી વખત લોકો નાની નાની બાબત ઉપર મારા-મારી કરવા પર ઉતરી જાય છે, તે જ સમજની બહાર છે. ગુસ્સામાં લોકો ન તો સ્થળ જુએ છે, ન તો કે માહોલ જુએ છે, બસ એકબીજા પર હાવી થઈ જાય છે. હાલમાં જ વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ પર પહોંચેલા ટુરિસ્ટોમાં પણ કંઈક આવું જ જોવા મળ્યું હતું, જ્યાં સેલ્ફીના ચક્કરમાં ટુરિસ્ટ પરસ્પર બાખડી પડ્યા. આ અંગે માહિતી મળતા અનુસાર હાલમાં જ જ્યારે ચીનના ટુરિસ્ટના બે અલગ અલગ ગ્રુપ ચીનના તિબેટ ઓટોનોમસ રિજનમાં સ્થિત આઠ હજાર આઠસો અડતાલીસ વ્યૂઇંગ પ્લેટફોર્મ પર પહોંચ્યા, ત્યારે તેમણે યાત્રાને યાદગાર બનાવવા માટે સેલ્ફી લેવાનું નક્કી કર્યું કે જ્યારે તેમના ટૂર ગાઈડે તેમને એવરેસ્ટ એલિવેશન મોન્યુમેન્ટની બાજુમાં એક સાથે એક ફોટો લેવા માટે કહ્યું, ત્યારે બંને ગ્રુપ સેલ્ફી માટે સૌથી બેસ્ટ જગ્યા બતાવવા લાગ્યા હતા. આ જ ફોટો પોઝને લઈને પહેલા બે લોકો વચ્ચે બોલાચાલી થઈ અને ત્યારબાદ તેઓ મારામારી પર ઉતરી જતા એકબીજાને લાત અને મુક્કા મારવા લાગ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.